જામનગરના ઉદ્યોગનગર વિસ્તારમાં આજે અમદાવાદની જીએસટીની મોબાઈલ ટીમે અચાનક કાર્યવાહી કરાતા સ્થાનિક બ્રાસ ઉદ્યોગકારોમાં ભારે ચકચાર મચી છે. આ ટીમે હાઈવે પર પસાર થતા બ્રાસ ઉદ્યોગ સાથે સંબંધિત વાહનોનું ચેકિંગ કર્યું. જીએસટીની મોબાઈલ ટીમે અંદાજે 1000 કિલો બ્રાસનો માલ ભરેલા છ જેટલા વાહનોને રોકી તપાસ કરી. આ કાર્યવાહીના મુખ્ય હેતુ માલ, દસ્તાવેજો અને ટેક્સની ચકાસણી કરવાનો હતો.
આજરોજ જીએસટી ડિપાર્ટમેન્ટ તરફથી બહાર ગામથી સ્કોડ ચેકિંગ માટે આવેલી અને શંકરટેકરી ઉદ્યોગનગર અને જીઆઈડીસી ફેઝ 2 અને 3 વચ્ચે જે ઓવરબ્રિજ આવેલા છે ત્યાં ચેકિંગ માટે એ લોકોએ કાર્યવાહી કરેલ. જામનગરના બ્રાસ ઉદ્યોગમાં શંકરટેકરી ઉદ્યોગનગર ફેઝ 2, 3ની અંદર ઇન્ટરનલ માલની હેરફેર થતી હોય છે, પણ એ માલ મજૂરી માટે જતો હોય છે, નહીં કે વેચાણ માટે થઈને. એટલે આવા વાહનોમાં કોઈમાં ડોક્યુમેન્ટની પૂર્તતા ન હોય એવા વાહનોને એને રોકેલા છે અને કાયદેસરની કાર્યવાહી કરી. અમારી વિનંતી એવી છે કે આ ફિનિશ ગુડ નથી, અર્ધ તૈયાર માલ છે. મજૂરી કામ માટે જતો હોય તો આને ફિનિશ ગુડની વેલ્યુ નક્કી કરી અને કાર્યવાહી ન કરવી જોઈએ એવી અમારી વિનંતી છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.